નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. શું તમને પ્રોસ્ટેટ વધવાનું ઝંઝટ થાય છે? પેશાબ જ સારી રીતે નથી ઉતરતું? તો આજથી જ આ પાંચ વસ્તુઓ ખાવાનું શરૂ કરો. મિત્રો, પ્રોસ્ટેટનો સોજો પણ ઘટશે અને મોટું થયેલું કદ પણ ધીમે ધીમે સામાન્ય થવા લાગશે. ઘણા કેસોમાં તો ઓપરેશન કરવાની પણ જરૂર પડતી નથી. શું તમારી રાત્રિની ઊંઘ વારંવાર ઉડી જાય છે? શું તમને એક રાતમાં જ બેથી ત્રણ વાર કે ચાર વખત બાથરૂમ જવું પડે છે? તમે આને ઉંમરની સામાન્ય અસર માનીને અવગણો છો, પરંતુ સાચી વાત તો એ છે કે આ સમસ્યા વધુ ગંભીર તકલીફનું લક્ષણ હોઈ શકે છે. હા મિત્રો, અહીં વાત ચાલી રહી છે પ્રોસ્ટેટ ગ્રંથિ વધવાની, જેને લઈને પચાસ વર્ષથી ઉપરના મોટાભાગના પુરુષોમાં ડર અને ચિંતા જોવા મળે છે. આ સમસ્યા શરૂ થઈ જાય ત્યારે મનમાં પહેલી જ કલ્પના આવવા લાગે છે કે હવે ઓપરેશન કરાવવું પડશે. ઘણા ડોક્ટરો પણ આ જ સલાહ આપી જાય છે, પરંતુ શું ખરેખર સર્જરી જ એકમાત્ર વિકલ્પ છે? શું તમે જાણો છો કે આ ગંભીર સમસ્યાનો ઉપચાર તમારા રસોડામાં જ છુપાયેલો છે? મિત્રો, આજે હું તમને એવા પાંચ કુદરતી અને અસરકારક ખોરાક વિશે જણાવવા જઈ રહી છું, જેને વૈજ્ઞાનિક રીતે પણ લાભકારી માનવામાં આવ્યા છે. આ વસ્તુઓ માત્ર તમારા પ્રોસ્ટેટના સ્વાસ્થ્યને મજબૂત બનાવે છે એટલું જ નહીં, પરંતુ મિત્રો, સોજો દૂર કરીને તેનું કદ કુદરતી રીતે નાની કરવાની ક્ષમતા પણ ધરાવે છે, જેના કારણે રાત્રે થતું વારંવારનું ચક્કર, ઊંઘમાં ખલેલ અને દિવસભરની અસ્વસ્થતા આ બધામાં જ નોંધપાત્ર રાહત મળવા લાગે છે. મિત્રો, આયુર્વેદનો એક મુખ્ય સંદેશ છે, અધૂરી માહિતી ઘણી વખત નુકસાનકારક સાબિત પણ થઈ શકે. જો તમે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યને સાચે જ કિંમતી માનો છો તો મિત્રો, આ વિડીયો અંત સુધી ચોક્કસ સાંભળજો. અને હા, જો તમને અમારી આ માહિતી ઉપયોગી લાગે તો મિત્રો, તમારા સહકાર રૂપે વિડીયોને એક લાઇક જરૂરથી આપી દેજો અને તમારો એક નાનું લાઇક, સબસ્ક્રિપ્શન અમારા માટે એવું શક્તિનું કામ કરી જાય છે કે જે અમને સતત સાચી અને ભરોસાપાત્ર હેલ્થ માહિતી આપવાની પ્રેરણા પણ આપી જાય. મિત્રો, આ જ જરૂરી જાણકારી તમારા પરિવાર અને મિત્રોને પણ મળી રહે એ માટે તમારે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો પહેલીવાર ચેનલ પર આવ્યા હોય તો મિત્રો, અમારી આ ચેનલ Gujju Healthy Habits પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે સ્વાસ્થ્ય અને જાગૃતિની આ યાત્રામાં આપણે આગળ વધી જઈએ. તો મિત્રો, ઘણા દર્દીઓ શરમાતા શરમાતા આવીને એક જ ફરિયાદ કરતા હોય છે કે આખી રાત પેશાબ કરવા જવામાં જ અમારી નીકળી જાય છે અને ઊંઘ જ પૂરી થતી જ નથી અને સવારે ઉઠું ત્યારે શરીરમાં જાણે જીવ જ નથી રહેતો, બિલકુલ શક્તિ નથી લાગતી. અને આ બધી જ પરેશાનીનું મૂળ છે પહેલી નાનકડી એવી ગ્રંથિ.
જેને આપણે પ્રોસ્ટેટ કહીએ છીએ. આ ગ્રંથિ આપણા મૂત્રાશય એટલે કે આપણે જેને બ્લેડર કહીએ છીએ તેની બરાબર નીચે આવેલી હોય છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ શરીરમાં હોર્મોન્સના ફેરફારને કારણે આ ગ્રંથિ ધીમે ધીમે ફૂલવા લાગે છે, એટલે કે મોટી મોટી થવા લાગે છે. હવે આને એક સાદા ઉદાહરણથી આપણે સમજીએ કે માની લો કે તમારી પાસે પાણીની એક નરમ પાઇપ છે અને તેમાંથી પાણી આરામથી વહી રહ્યું છે. હવે જો કોઈ એ પાઇપને બહારથી જ જોરથી દબાવે તો શું થાય? દેખીતી વાત એ છે કે પાણીનો પ્રવાહ ધીમો પડી જશે, તૂટક તૂટક આવશે. બસ આ જ કામ પહેલી વધેલી પ્રોસ્ટેટ ગ્રંથિ કરી જાય છે અને તે પેશાબની નળીને ચારે બાજુથી બ્લોક કરી દે છે અને તે દુખાવા લાગે છે, જેના કારણે પેશાબ ફ્લો એકદમ નબળો પડી જાય છે અને પેશાબ ખુલીને પણ નથી આવી શકતો. વારંવાર જવું પડે છે, ક્યારેક દુખાવો થાય છે અને અમુક ગંભીર કેસોમાં તો પેશાબ સાથે લોહી પણ આવવા લાગે છે. પરંતુ ગભરાવાની બિલકુલ તમારે જરૂર નથી. સૌથી સારા સમાચાર તો એ છે કે દરેક કિસ્સામાં મોંઘી દવાઓ અથવા તો સર્જરીની જરૂર નથી પડતી. કુદરતે આપણને એવી વસ્તુ આપી છે કે જેનાથી આ સમસ્યાને આપણે ઘણી હદ સુધી કાબૂમાં લઈ શકાય છે. કેટલાક કિસ્સાઓમાં તો રિવર્સ પણ કરી શકાય છે. તો ચાલો મિત્રો, મોડું કર્યા વગર એ પાંચ સુપરફૂડ્સ વિશે વિગતવાર જાણી લઈએ. નંબર એક, ફ્લાવર. મિત્રો, તેના પરિવાર આપણે યાદમાં રહેલું પહેલું નામ છે ફ્લાવર, પરંતુ ખાલી ફ્લાવર જ નહીં, તેનો આખો પરિવાર એટલે કે ફુલાવર, કોબીજ અને બ્રોકલી, આ બધા જ શાકભાજીના આખા જૂથાને વિજ્ઞાનની ભાષામાં ક્રુસિફેરસ શાકભાજી કહેવાયા છે. આમની અંદર એક જાદુઈ તત્વ પણ રહેલું છે જેને વૈજ્ઞાનિક સલ્ફોરોફેન કહે છે. આ તત્વ એક શક્તિશાળી યોદ્ધા જેવું છે. અભ્યાસોમાં સાબિત કર્યું છે કે પ્રોસ્ટેટના કોષોના અસામાન્ય વિકાસને ધીમું પાડે છે અને સૌથી અગત્યનું કે ગ્રંથિના સોજાને ઘટાડવામાં સીધી મદદ કરે છે. એટલું જ નહીં, ફ્લાવરમાં કેલરી બિલકુલ ઓછી હોય છે અને ફાઇબર ભરપૂર હોય છે. આનાથી તમારું પાચનતંત્ર મજબૂત રહે છે અને વજન પણ કાબૂમાં રહેવા લાગે છે. અને આ વાત ગાંઠ બાંધી લેજો કે તમારા પેટ પર જેટલી ચરબી ઓછી, તમારા પ્રોસ્ટેટના સોજો આવવાની શક્યતા પણ એટલી જ ઓછી છે અને પેટની ચરબી પ્રોસ્ટેટની દુશ્મન છે. તો કેવી રીતે ખાવું જોઈએ? મિત્રો, આપણે ભારતીયો શું ભૂલ કરી જઈએ છીએ? તેનું તેલ મસાલાવાળું શાક બનાવીએ છીએ. આમ કરવાથી તેના ગુણો નાશ પામી જાય અને તેનો શ્રેષ્ઠ ફાયદો લેવા માટે ફ્લાવર કે બ્રોકલીને હળવા વરાળથી બાફીને એટલે કે સ્ટીમ કરીને તમારે સલાડમાં ખાવું જોઈએ અથવા તે તેનું ગરમાગરમ સૂપ બનાવીને પીવું, કાચું પણ ખાઈ શકાય. નંબર બે, પ્રોસ્ટેટનું બોડીગાર્ડ, એક રહસ્ય. હવે એક એવી વસ્તુની વાત કરીએ છીએ જે ફ્લાવર કરતાં પણ વધુ શક્તિશાળી છે. આ છે તો મિત્રો એક ફળ, પરંતુ આપણે આખી જિંદગી તેને શાકભાજી જ સમજતા આવ્યા છીએ.
તેનો રંગ એકદમ લાલ ચટક જેવો હોય છે. કંઈક યાદ આવ્યું? શું તમે ધારી શકો છો? જો આ તો વિડીયોને પોઝ કરો અને હમણાં જ તમે નીચે કમેન્ટમાં તમારો જવાબ લખો. તો ચાલો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે સાચો જવાબ છે ટમેટા. જી હા મિત્રો, ટમેટા એ પ્રોસ્ટેટ માટે કોઈ સુરક્ષા કવચ કે બોડીગાર્ડથી ઓછું નથી. તેની અંદર એક સુપર પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ હોય છે જેનું નામ છે લાઇકોપિન. અને તમે કદાચ આ નામ સાંભળ્યું જ હશે. લાઇકોપિનની ખાસિયત તો એ છે કે જ્યારે તમે ટામેટાં ખાઓ છો ત્યારે તે સીધું તમારા લોહીમાં ભળીને પ્રોસ્ટેટના કોષોમાં જઈને જમા થવા લાગે છે. ત્યાં તે એક ઢાલ બનીને ઊભું રહી જાય અને પ્રોસ્ટેટને કોઈપણ પ્રકારના નુકસાન, સોજા અને અસામાન્ય કોષોના વિકાસથી બચાવે છે. પરંતુ એક મોટી ભૂલ જે બધા જ કરે, લોકો વિચારે કે કાચા ટમેટાનું સલાડ ખાવાથી વધુ લાઇકોપિન મળે છે, પરંતુ સત્ય આનાથી ઉલટું છે. લાઇકોપિન એક એવું તત્વ છે જે ગરમ કરવાથી અથવા તો રાંધવાથી અનેક ગણું શક્તિશાળી બની જાય છે. એટલા કાચા ટમેટાં ખાવાને બદલે તમારે તેને સૂપ બનાવીને, ચટણી બનાવી અથવા તો તેના શાકની ગ્રેવીમાં તેનો ભરપૂર ઉપયોગ કરો. આનાથી તમને ઘણો વધારે ફાયદો મળશે. અને તમારે ટમેટાને રાંધતી વખતે તમારે તેમાં જો તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો છો અને થોડા ટીપા નાખશો તો મિત્રો, શરીરમાં લાઇકોપિનનું શોષણ અનેક ગણું વધી જાય છે. હવે આવે છે નંબર ત્રણ, રસોડાની એક ગુપ્ત દવા. તો ચાલો મિત્રો, હવે એ વસ્તુની વાત કરીએ કે જેનો ઉપયોગ આપણે દરરોજ દાળ, શાક, વધાર વઘારમાં કરીએ છીએ. તેના વિના આપણી રસોઈ અધૂરી ગણાવા લાગે છે. પરંતુ મિત્રો, આપણે તેને ફક્ત સ્વાદ વધારનાર મસાલો જ માનીએ છીએ, તેની અસલી ઔષધીય તાકાતને જાણતા પણ નથી. અને આ એક એવી ઘરેલું દવા છે જે પ્રોસ્ટેટની સાથે સાથે શરીરના બીજા અનેક રોગોને પણ મટાડે છે. શું તમે અનુમાન લગાવી શક્યા? જી હા મિત્રો, તમે સાચું સમજ્યા, આ છે લસણ. મિત્રો, લસણમાં એલિસિન નામનું એક શક્તિશાળી સંયોજન હોય છે અને આ એલિસિનનું મુખ્ય કામ છે શરીરની અંદર જઈને લોહીના પ્રવાહને તેજ અને સ્મૂથ બનાવવું, ગમે તેવા આંતરિક સોજાને શાંત પાડવું. જ્યારે તમે લસણ ખાઓ ત્યારે તે પ્રોસ્ટેટની આસપાસના જમાવ અને દબાણને હળવું કરવામાં જબરજસ્ત મદદ કરે છે. લસણ પ્રોસ્ટેટ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીની પણ એટલી જ મજબૂત બનાવે છે કે વધતી ઉંમર થતાં નાના મોટા ચેપથી તમારો બચાવ કરે. તો કેવી રીતે લેવું? સવારે ખાલી પેટે લસણની એકથી બે કળી લઈ તેને પહેલાં ચપ્પુથી કાપી લ્યો અથવા તો વાટી લ્યો અને તેને પાંચ મિનિટ માટે હવામાં ખુલ્લું રહેવા દો.
આનાથી મિત્રો એલિસિન સક્રિય થવા લાગે છે અને પછી તેને હુંફાળા પાણી સાથે ગળી જાઓ. જો મિત્રો ચાવી શકો તો ઉત્તમ, ન ચાવી શકો તો ગળી જવામાં પણ વાંધો નથી. કેટલાક લોકોને કાચું લસણ ખાવાથી એસિડિટી કે ઉબકા પણ થઈ શકે છે. જો તમને આવું થતું હોય તો મિત્રો તમે પહેલાં માત્ર અડધી કળીથી જ શરૂઆત કરી શકો છો અને ધીમે ધીમે આદત પાડો. નંબર ચાર, આ લિસ્ટનો હીરો કુળાના બીજ. હવે મિત્રો વસ્તુ હું તમને બતાવવા જઈ રહી છું તે માટે તમારે આ પાંચેય ઉપાયોમાં સૌથી વધુ અસરકારક છે. વૈજ્ઞાનિકોએ પણ પ્રોસ્ટેટની સમસ્યા સાથે સૌથી વધુ સંશોધન આ એક જ વસ્તુ પર કર્યું છે અને એ છે પમ્પકિન સીડ્સ, એટલે કે મિત્રો કોળાના બીજ. કોળાના બીજમાં એક ખાસ ખનિજ ઝીંકનો ખજાનો ભર્યો છે. ઝીંક એટલે કે જસદ એ પ્રોસ્ટેટ ગ્રંથિનો મુખ્ય ખોરાક છે અને આ રીતે સમજો, પ્રોસ્ટેટને પૂરતું ઝીંક ન મળે તો ભૂખના કારણે નબળું પડે, ફૂલવા માંડે અને ઝીંકની ઉણપથી પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું લેવલ ઘટી જાય. ફક્ત ઝીંક જ નહીં, તેમાં ફાઇટોસ્ટેરોલ નામના એન્ટીઓક્સિડન્ટ પણ હોય જે પ્રોસ્ટેટ કોષોને વધતા અટકાવે, સોજો રોકે અને અસામાન્ય વૃદ્ધિને નિયંત્રણમાં રાખે છે. અસંખ્ય ક્લિનિક સ્ટડીઝમાં એવું સ્પષ્ટપણે સાબિત થયું છે કે જે દર્દીઓ નિયમિતપણે કોળાના બીજ અથવા તો તેના તેલનું સેવન કરે તેમના પેશાબનો પ્રવાહ જે નબળો પડી ગયો હોય તે સુધરે છે, રાત્રે વારંવાર ઉઠવાની તકલીફ ઓછી થાય અને એમની ગુણવત્તામાં જબરજસ્ત સુધારો આવે છે. તો કોળાના બીજને કેવી રીતે ખાવા? તો મિત્રો દરરોજ સાંજે નાસ્તાના સમયે એક મુઠ્ઠી શેકેલા કોળાના બીજ ખાવાનું શરૂ કરી દો અને આ સિવાય પ્રોસ્ટેટ સિવાય તમારા હૃદય, વાળ અને ત્વચા માટે પણ અમૃત સમાન છે. નંબર પાંચ, આજની હેલ્થી આદત, ગ્રીન ટી. અને હવે આપણી છેલ્લી વસ્તુ જે આજકાલ સ્વાસ્થ્ય પ્રત્યે જાણતા લોકોની પહેલી પસંદગી બની ગઈ છે, પરંતુ મિત્રો બહુ જ ઓછા લોકો એ જાણે છે કે આ પ્રોસ્ટેટને હીલ કરવાની એટલે કે સાજું કરવાની પણ તાકાત આપણને આપી જાય છે. જી હા મિત્રો, બીજું કંઈ નહીં પરંતુ ગ્રીન ટી જે છે એ મિત્રો ગ્રીન ટીમાં કેટેચિન્સ અને પોલિથફિનો નામના શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે અને આનું મુખ્ય કામ શરીરમાં ફરી રહેલા સોજાને શાંત કરવાનું હોય છે. સૌથી અગત્યની ગ્રીન ટી એડીએટી નામના એક હોર્મોન્સને નિયંત્રિત કરે છે અને આ એક જ હોર્મોન છે જે પ્રોસ્ટેટ ગ્રંથિને મોટી કરવા માટે જવાબદાર હોય. ગ્રીન ટી આ હોર્મોન કાબૂમાં રાખે છે, જેના પરિણામે પ્રોસ્ટેટનો સોજો ધીમે ધીમે કરી ઓછો થવા લાગે છે અને મૂત્રાશય પરનું દબાણ ઘટાડે છે. તો મિત્રો કેવી રીતે પીવું? દિવસમાં એકથી બે કપ ગ્રીન ટી એકવાર નાસ્તા પછી અને એકવાર સાંજના હળવા નાસ્તા સાથે લેવી જરૂરી છે. તે ખૂબ જ ફાયદાકારક પણ છે, પરંતુ આ ભૂલો ન કરતા. ગ્રીન ટી ક્યારેય ખાલી પેટે ન પીવી. તેમાં દૂધ, ખાંડ કે મધ બિલકુલ ઉમેરવું જ નહીં. જો સ્વાદ જોઈતો હોય તો મિત્રો માત્ર લીંબુના બે ચાર ટીપા નાખી શકાય, પરંતુ શ્રેષ્ઠ પરિણામ માટે કંઈ પણ નાખ્યા વગર જ તમે પી શકો છો. જો મિત્રો જોયું કે તમે ફુલાવર, બ્રોકલી અને કોબીજ, ટામેટાનું ગ્લાયકોપિન, રાંધેલું લસણ, હું એલિસિન, કોળાના બીજનું ઝીંક અને ગ્રીન ટી, આ પાંચ વસ્તુઓ કોઈ મોંઘી દવા નથી, પરંતુ મિત્રો વિશ્વાસ માન રાખજો કે આ કોઈ દવાથી પણ કમ નથી. આ બધું જ મળીને તમારા મૂત્રાશય પરનું દબાણ ઓછું કરશે, પ્રોસ્ટેટના સ્વાસ્થ્યને ઘણું સુધારશે અને સૌથી અગત્યનું કે રાત્રે તમને વારંવાર પેશાબ જવાના કારણે જે તમારી ઊંઘ બગડે અને આત્મવિશ્વાસ તૂટી ગયો છે તેને પાછો લાવવામાં મદદ કરે છે. તો મિત્રો, આજથી જ આ સુપર ફૂડને તમે જરૂર અપનાવજો. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, આ વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા જરૂર મળ્યું હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. અને મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર.